ચાચા, હિન્દુ ચાચા, મહાગુજરાત, મહાગુજરાત.
જય મહારાજ. આજે પહેલી મે ગુજરાતનો સ્થાપના દિવસ છે. મહાગુજરાતની જે ચળવળ થઈ અને ગુજરાતમાં જે સ્થાપના થઈ એમાં જે જેટલા નડિયાદના સપૂતો છે એમાંના એક સપૂત એટલે ઇન્દુલાલ યાજ્ઞિક. એમણે આ ચળવળમાં જે મહત્ત્વનો ભાગ ભજવેલો અને જે આઝાદી અપાવેલી એને યાદ કરીને આજે આ દિવસ ઉજવવામાં આવે છે.
જય મહારાજ. આજ રોજ પહેલી મે એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ. આપણે બધા જાણીએ છીએ કે દ્વિભાષી રાજ્ય હતું ત્યારે આપણે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા હતા અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલા હોવાના કારણે ગુજરાતીઓની એવી એક લાગણી હતી કે આપણા પ્રશ્નોને બહુ મહત્ત્વ આપવામાં આવતું નથી. આ સંજોગોમાં ગુજરાતમાં મહાગુજરાતની લડત ચલાવવામાં આવી અને આ બે જે રાજ્યો હતા એને જુદું પાડવાની જે વાત થઈ એમાં આપણા હિન્દુ ચાચા એ નેતા તરીકે ઉભરી આવેલા અને એમના લડતના કારણે પહેલી મે આપણો જે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. આજે સાથે સાથે મજૂર દિવસ પણ છે, તો મજૂર દિવસમાં પણ આપણે અત્યારે ડૉક્ટર બાબા સાહેબને યાદ કરવા પડે. એનું કારણ કે બાબા સાહેબ છે એ અંગ્રેજોના વખતમાં વાઇસરોયના પ્રધાનમંડળમાં હતા અને એમણે જે આ મજૂરોને લગતા અને નોકરિયાતોને લગતા અત્યારે આપણે જે કંઈ હક ભોગવીએ છીએ એ એમ એમની મહેનતનું પરિણામ છે. એટલે આજે સ્થાપના દિવસે આ બંને દિવસની શુભેચ્છાઓ આપવા માટે મારી સાથે નડિયાદના સૌ કર્મશીલો હાજર છે. અસ્તુ.